ગાયનું વલોણાનું ઘી કોલેસ્ટ્રોલ વધારે, પણ ઉપયોગી કોલેસ્ટ્રોલ, નુકસાનકારક નહીં. આ બધા એટેક આવી રહ્યા છે એનું મુખ્ય કારણ તેલનું તેલ અને ગાયનું ઘી નથી એટલે. અને ઘીથી જ દીવો કરાય અને ગાયના ઘીથી જ યજ્ઞ કરજો, બાકી યજ્ઞ ન કરતા. પ્યોર ગાયનું ઘી મળે તો જ કરવું, નકર યજ્ઞમાં નેગેટિવ એનર્જી નિર્માણ થશે. આ યજ્ઞમાં ખાસ યાદ રાખો દરેક. પછી મીઠું, આપણે કાઠિયાવાડીમાં કેમ જ છે કે મીઠું.
તો સૌ મિત્રોને જય માતાજી. અને વાગ્યા અત્યારે આઠ ને ભુરખિયામાં આપણે સ્ટોલ બનાવ્યું છે ભાઈ. આ હનુમાન જયંતિ છે ને અહીંયા મેળામાં, બરોબર. હાલો હવે આપણે આગળ મળશું. બધું જોજો આ મેળામાં અને આપણા સ્ટોલે જે આવ્યો હોય મુલાકાત લઈજો. આપણે ઘીનું સ્ટોલ બનાવ્યું છે, આ બાજુમાં ભરતભાઈ બનાવ્યું છે માહી પ્રાકૃતિક ફાર્મનું.
એને કાંઈ ઓલું ખુલ્લે ખુલ્લે લેવાનું, એમાં ઉપાધિ ન હોય.
હા, એ
અને આ બીજા નવામાં એને જાણવું પડે કે આ
માન્ય કરીને લેવાની છે કે નહીં? હા, અને ઓલા તો એમ લે તો પેલા સેમ્પલ માગતા હોય.
હા, પેલા સેમ્પલમાં એ બધું
હવે બંધ થઈ ગયું, નગર પેલા સેમ્પલ માગતા.
શરૂઆતમાં માગે.
હા, સેમ્પલ એનું લેબમાં જાય, લેબમાં ગયા પછી જ એનો ઓર્ડર આવે.
હા, પછી.
લાલ લાઇટ પ્રકાશિત થશે. દરેક યુનિટની ડાબી બાજુએ રાખેલ વીવીપેટ તમે પસંદ કરેલ ઉમેદવારનો ક્રમ, નામ અને પ્રતીક સાથેની મત કાકડી છાપશે. આ મત કાકડી તમે સાત સેકન્ડ સુધી જોઈ શકશો. સાત સેકન્ડ પછી આ કાકડી વીવીપેટના બોક્સમાં પડશે અને બીપ અવાજ સંભળાશે, જે દર્શાવે છે કે આપનો મત રજીસ્ટર થઈ ગયો છે. આમ તમારો મત તમારી પસંદગીના ઉમેદવારને ગયો છે તેની ખાતરી કરી શકો છો. તો ચાલો મતદાન કરીએ અને મતદાન કરાવીએ. જાગૃત અને સફળ નાગરિક બનીએ. મુખ્ય નિર્વાચન અધિકારી, ગુજરાત.
આ કઈ જગ્યાએથી આવો?
અમે આવ્યા અત્યારે અમરેલી. અહીંયા અમારો આશ્રમ છે, માનવ ધર્મ આશ્રમ.
જોરથી બોલ.
માનવ ધર્મ આશ્રમ અહીંયા અમરેલીમાં અમારો આશ્રમ છે અને માનવ ઉત્થાન સેવા સમિતિ અમારા સંસ્થાના સંસ્થાપક છે સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજ.
અહીંયા બોલ, અહીંયા.
અને અહીંયા અમે લોકો આયુર્વેદિક દવાઓ તથા આધ્યાત્મિક પુસ્તકો સંસ્થાની લઈને આવ્યા છીએ. અમારી હંસ હર્બલ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપની છે અમારી સંસ્થા. એમાં આયુર્વેદિક દવાઓ બધી બને છે અને તમામ શરીરના રોગોની દવા બને છે. તો એ મતલબ કે હરસ, મસા, તાવ, શરદી, ખાંસી, પછી એસિડિટી, પછી એના સિવાય પણ કિડની, લીવર, એની દવા પણ મળે છે. પછી સ્કિન પ્રોબ્લેમની દવા મળે છે. અશક્તિ, ખૂન ઓછું હોય શરીરમાં તો એના માટે બ્લડમાં બ્લડ વધે એના માટેની દવા છે. પછી કોઈ પણ તત્વ ઘટતા હોય તો એ તત્વ બને એના માટેની બીટા સંજીવની છે, બહુ સરસ. એટલે તમામ પ્રકારની દવાઓ અમારે અહીંયા આશ્રમમાં મળે છે. આમ અમારા હજારો આશ્રમ છે દેશ વિદેશમાં, પણ અહીંયા માણેકપરા શેરી નંબર સાતમાં અમરેલીમાં અમારો આશ્રમ છે, માનવ ધર્મ આશ્રમ, માનવ ઉત્થાન સેવા સમિતિ. તો ત્યાં દર રવિવારે સત્સંગ થાય છે સાંજે સાડા ચારથી સાડા પાંચ સુધી. તો ધર્મપ્રેમી ભાઈઓ બહેનો અવશ્ય આશ્રમમાં પધારે અને આ દવાઓની પણ લાભ લે અને આ આધ્યાત્મિક આત્મજ્ઞાનના પ્રચાર માટેની જે પુસ્તકો છે એનો પણ લઈ જઈને જરૂર લાભ ઉઠાવે.
હા, ભાઈને ફાવે. બોલ હાલ. હા, બોલ બોલ.
બોલો ભાઈ, આમ તમારું ભાષણ તો કરે કે દાદા ભૂલકે દાદા સ્ટોલ નાખ્યો છે. સાજ આપો. તને સાથે સાજ લાવો. પરસાદી લેતા જજો દાદાની પરસાદી, ભુરખિયા દાદાની. ભુરખિયા દાદાની પરસાદી લેતા જજો ભાઈ.
પ્રસાદી લેતા જજો, પ્રસાદી.
ભુરખિયા દાદાની પરસાદી લેતા જજો, દાદાનું નામ લેતા જજો.
પ્રસાદી લેતા જજો.